નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો સર્વપ્રથમ તો ખેડૂત મિત્રો, તમને દિવાળી અને નવા વર્ષની શુભકામના પાઠવું છું. આ ઉપરાંત હવે પછી દિવાળી બાદ ધીમે ધીમે ઠંડીનો સમય આવશે ત્યારે શિયાળુ પાક આપણે ઘણા બધા કરવાના હોય છે. તો શિયાળુ પાકમાં ઘણા બધા પાક ખેડૂત મિત્રો કરતા હોય છે. ઘઉં છે, ચણા છે, જીરું છે, ધાણા છે, ધાણી છે, એવા ઘણા બધા પાક કરતા હોય છે. તો આ વર્ષે ઘઉં, જીરું, ધાણા, ચણા સિવાયનો બીજો કયો પાક કરી શકાય એ પાક વિશે આજે આપણે ખેડૂત મિત્રો વાત કરવાના છીએ. અને એમાંય કઠોળ વર્ગનો ચણા બિયારણ પછીનો સૌથી અગત્યનો પાક હોય અને ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવો પાક હોય તો એ હશે વટાણા બિયારણ. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રેનો એગ્રી જીનેટિક્સના જે વાલમ વટાણા આવે છે કે વટાણા બિયારણ વાલમ, રેનો એગ્રી જીનેટિક્સના જે વાલમ વટાણા આવે છે એની ખેતીલક્ષી તમામ પ્રકારની આપણે માહિતી મેળવવાની છે. ટૂંકમાં વાવણીથી વાવણીથી લઈ અને બજાર ભાવ સુધી આપણે શું શું કરવું જોઈએ અને કઈ રીતે વધારે ઉત્પાદન આવે એના વિશેની આપણે વાત કરવાના છીએ. તો એમાં આપણે ખેડૂત મિત્રો વટાણા વાવતી વખતે તો ટૂંકમાં ખેડૂત મિત્રો શા માટે વટાણા વાવવા જોઈએ એના વિશે વાત કરું તો ખેડૂત મિત્રો, ચણા બિયારણ પછી સૌથી અગત્યનો કઠોળ વર્ગનો પાક હોય તો એ વટાણા છે. વટાણા તમે લીલા પણ વેચી શકો અને સૂકામાં પણ ચાલે, ચણા જેવો જ પાક છે અને ચણાની જેમ જ તે દસથી બાર કિલો વીઘે વાવવાનું હોય અને ઉત્પાદન પણ ચણા જેવું જ આવતું હોય. એટલે અમારા એરિયામાં લગભગ આજથી દસ દસ વર્ષ પહેલા જ્યારે હું ત્રણ નંબર રેનોના ચણા લાવ્યો કે રેનો એગ્રી જેનેટિક્સના ત્રણ નંબર અને પાંચ નંબરના ચણા બિયારણનું વેચાણ ચાલુ કર્યું ત્યારે ખેડૂત મિત્રો એમ કહેતા, ભાઈ ચણા અહીંયા થાય ને, ચણા અહીંયા થાય ને. અત્યારે લાગડ ચણાનું વાવેતર થાય છે. તો આજે હવે હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ તમને એવા પાક વિશેની માહિતી આપવા જઈ રહ્યો છું કે ચણા બાદ જો વધારે ઉત્પાદન આપે એવો પાક હોય તો વટાણા. તો ખેડૂત મિત્રો શા માટે વટાણા વાવવા જોઈએ એના વિશેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી જોજો. તો ખેડૂત મિત્રો, એવું કહી શકાય કે વટાણા એ શાકભાજીમાં પણ ચાલે અને કઠોળ વર્ગમાં સૂકામાં પણ ચાલે. ચણા જે રીતે લીલા પણ વેચી શકાય અને સૂકા પણ વેચી શકાય, એવું જ છે વટાણા તમારે શાકભાજીના પાકમાં એટલે કે શાકભાજીમાં લીલા પણ વેચી શકો અને લીલાનો ભાવ ના હોય તો સૂકા પણ વેચી શકાય. જેનું નામ છે વટાણા. તો જો ખેડૂત મિત્રો તમારે તમારા પ્રસંગના કે ટાણા કાઢવો હોય તો વટાણા વાવો એવું કહી શકાય. વટાણા વાવો અને ટાણા કાઢો, ટાણા કાઢવા હોય તો વટાણા વાવો, એટલે ટૂંકમાં એવો સારો એવું ઉત્પાદન આપશે અને ઓછા ખર્ચે વધુ પૈસા મળે એવો આ પાક છે. તો વટાણાના પાક વિશે વાત કરીએ, એમાંય વટાણાની જાત છે જે રેનો એગ્રી જીનેટિક્સના વાલમ વટાણા બિયારણ. વાલમ વટાણા બિયારણની વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ વટાણાના જમીનનો પ્રકાર કેવો જોઈએ તો સર્વપ્રથમ તો વટાણાના પાકમાં ફળદ્રુપ અને મધ્યમ કાળી જમીનની જરૂરિયાત હોય છે.
એટલે ફળદ્રુપ અને મધ્યમ કાળી જમીનમાં ઉત્પાદન સારામાં સારું આવે છે. ત્યારબાદ એનો વાવણીનો સમય જોવા જઈએ તો ઓક્ટોબરથી નવેમ્બર, એટલે કે ઓક્ટોબરથી નવેમ્બર ઠંડીની શરૂઆત થાય ત્યારે તમારે જો વાવણી કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે બિયારણનો દર કેટલો રાખવો જોઈએ, તો કે બિયારણનો દર તમારે ખેડૂત મિત્રો દસથી બાર કિલો એક વીઘા પ્રમાણે રાખવાનો હોય છે. જ્યાં દસ કિલોનું પેકિંગ આવે છે એ ખેડૂત મિત્રો એક વીઘાનું હોય છે. એટલે જો તમે પહેલું વહેલું વાવેતર કરવા માંગતા હોય વટાણાનું તો દસ કિલોનું એક વીઘા લેખે તમે વાવેતર કરી શકો છો. ત્યારબાદ આપણે જોવા જઈએ કે વાવેતરની જાળી કઈ રીતે કેવી રાખવી જોઈએ, કે બારથી અઢાર ઇંચની રાખવી રાખવી જોઈએ. ટૂંકમાં ચણાની જાળી આપણે વાવેતર કરવું જોઈએ જે ત્રીસ સેન્ટીમીટરથી માંડી અને પિસ્તાળીસ સેન્ટીમીટર, એટલે એક ફૂટથી માંડી અને દોઢ ફૂટ સુધીની જાળી હોય એ રીતે તમારે વાવેતર કરવું જોઈએ. તો વટાણાના છોડની ઊંચાઈ, તો ખેડૂત મિત્રો વટાણા વટાણાના છોડની ઊંચાઈ અઢીથી ત્રણ ફૂટની થતી હોય છે. ત્યારબાદ એનો દાણાનો કલર ખૂબ જ અગત્યનો હોય છે. દાણાના કલર વિશે વાત કરીએ તો એકદમ લીલાશ પડતો સફેદ દાણો અહીંયા જોઈ શકાય છે. તો ખેડૂત મિત્રો અહીંયા જે વાલમ વટાણાનો દાણા દાણો જોઈ શકાય છે, લીલાશ પડતો સફેદ રંગનો દાણો જોઈ શકાય છે. એટલે વટાણા વટાણો એક એકદમ લીલાશ પડતો અને સફેદ હોય છે તો એનો બજાર ભાવ પણ સારો મળતો હોય છે. ત્યારબાદ જોઈએ વટાણાના છોડમાં કે વટાણાના છોડમાં ડાળીની સંખ્યા કેટલી હોય છે, તો સાતથી આઠ ડાળીઓ થતી હોય છે. એટલે બ્રાન્ચ સાતથી આઠ બ્રાન્ચ કે સાતથી આઠ ડાળી વાળો છોડ થતો હોય છે. ત્યારબાદ આપણે વાત કરીએ એના પાકવાના દિવસો, તો ખેડૂત મિત્રો વટાણાના પાકવાના દિવસો એક એકસો પંદર દિવસથી માંડી અને એકસો વીસ દિવસે વટાણાનો પાક તૈયાર થતો હોય છે. એકસો પંદરથી એકસો વીસ દિવસે તૈયાર થતો હોય છે. અને જો તમારે લીલા વેચવો હોય તો સિત્તેરથી પંચોતેર દિવસે તમારે વટાણામાં દાણા ભરાય એટલે તરત જ તમે લીલા વેચી વેચી શકો છો. એટલે લીલા વેચવો હોય તો સિત્તેરથી પંચોતેર દિવસે તમે ઉતારી શકો છો અથવા તો આપી વેચાણ કરી શકો છો. અને જો સૂકા વેચાણ માટે તમે કરતા હોય તો એકસો પંદરથી એકસો વીસ દિવસે પાકતા હોય છે. ત્યારબાદ સિંગમાં દાણાની સંખ્યા, તો સિંગમાં દાણાની સંખ્યા છ છ દાણાની સિંગ થાય છે, આઠ દાણાની સિંગ થાય છે, ઘણી વખત તો દસ દસ દાણા સુધી થાય છે. તો ટૂંકમાં એક સિંગમાં છ થી દસ દાણા સુધી, એટલે છ થી વધારે છ થી આઠ દાણા હોય છે અને ઘણી બધી સિંગોમાં દસ દસ દાણા સુધી થાય છે, એટલે છ થી આઠ દાણા થાય છે. ત્યારબાદ કાપણી કઈ રીતે કરાય, તો ખેડૂત મિત્રો ઘણી વખત હાથથી પણ કાપણી થતી હોય છે, પણ આ વેરાયટી એવી છે મશીન કે હાર્વેસ્ટરથી પણ તમે કાપણી કરી શકો છો. એટલે કાપણી માટે મશીન કે હાર્વેસ્ટરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ત્યારબાદ આપણે ઉત્પાદનની વાત કરીએ તો તમારે ઓછામાં ઓછું ઉત્પાદન કેટલું આવશે અને વધારેમાં વધારે ઉત્પાદન કેવું આવશે એના વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો ઓછામાં ઓછું ઉત્પાદન ખેડૂત મિત્રો વીસથી બાવીસ મણ આવશે. ઓછામાં ઓછું ઉત્પાદન વીસથી બાવીસ મણ અને મહત્તમ ઉત્પાદન એટલે વધારેમાં વધારે ઉત્પાદન પાંત્રીસથી આડત્રીસ મણ સુધી આવતું હોય છે. ત્યારબાદ આપણે ભાવ ભાવ વિશેની ચર્ચા કરીએ કે ભાવ કેવા રહેતા હોય છે, તો તો વટાણા એ કઠોળ વર્ગનો પાક હોવાના કારણે બારે મહિના એના સારામાં સારા ભાવ રહેતા હોય છે. તો ટૂંકમાં ખેડૂત મિત્રો એના મિનિમમ એટલે ઓછામાં ઓછો પંદરસો પંદરસો રૂપિયાનો ભાવ હોય છે અને વધારેમાં વધારે અઢારસોથી બે હજાર રૂપિયાની આસપાસનો ભાવ રહેતો હોય છે. એટલે ટૂંકમાં એક વટાણાનો પાક એ ખેડૂત મિત્રો સારામાં સારો ભાવ પણ આપતો હોય છે અને આ ઉપરાંત એમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આવતું હોય છે. આ ઉપરાંત એમાં એવી આબોહવાની અનુકૂળતા, તો આબોહવા કેવી જોઈએ તો સૂકું અને ઠંડુ હવામાન, ટૂંકમાં શિયાળાની શરૂઆતમાં જો વાવેતર કરવામાં આવે તો વધારે ઉત્પાદન આપે એવો પાક ગણાય છે. ત્યારબાદ ચૂસિયા જીવાત પણ એમાં ઘણી બધી લાગતી, તો ચૂસિયા જીવાતમાં લીલી પોપટી છે, થ્રીપ્સ છે, ગળો છે, મોલો છે, એ જે એના માટે ખેડૂત મિત્રો જંતુનાશક દવાઓ વાપરવી વાપરવી પડતી હોય છે. ત્યારબાદ તમારે વટાણામાં તો ચણાની જેમ ઈયળ ઈયળ વધારે આવતી હોય છે, તો ઈયળ જ્યારે સિંગમાં દાણા ભરાય ત્યારે કોઈ પણ સારી કંપનીની ઈયળનાશક દવાનો ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા છે કે એક છપ્પનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા ઇવિલ ફાઈવ જી છે જે રેવા કેમિકલનું હોય છે. ત્યારબાદ એ વન છપ્પન કે પ્રોક્લેમની કળી કે ત્યારબાદ ગમે ગમે તે આ ડોક્સાગન અદામાની ઘણી બધી ટૂંકમાં ઈયળની દવાઓ આવે છે, ઇન્ડોક્ઝા કાર્બનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ટૂંકમાં ઘણી બધી ઈયળનાશક દવાઓનો ઉપયોગ કરો કરી શકો છો. ત્યારબાદ એમાં રોગમાં તો કે ભૂકી ચારાનો એવો પ્રશ્ન રહેતો હોય છે, તો એના માટે પણ તમે ફૂગનાશક દવાઓનો પણ ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત કરી આપણે વટાણા બિયારણ વિશેની, એમાં આવતા રોગ જીવાત, વાવણીનો સમય. તો ટૂંકમાં આજે આપણે વાત કરી છે વટાણાના બિયારણમાં તો કે જમીન કેવી જમીન જોઈએ, ટૂંકમાં જમીનનો પ્રકાર તો કે ફળદ્રુપ અને મધ્યમ કાળી જમીન, વાવણીનો સમય તો ઓક્ટોબરથી નવેમ્બર, ઠંડીની શરૂઆત થાય ત્યારે. તો ટૂંકમાં બિયારણનો દર તો સોળ ગુઠાના વીઘામાં દસથી બાર કિલો વીઘે વાવેતર વીઘે વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ વાવેતરની જાળી તો કે ફૂટથી દોઢ ફૂટ, ત્રીસથી ત્રીસથી ત્રીસ સેન્ટીમીટરથી માંડીને પિસ્તાળીસ સેન્ટીમીટર. ત્યારબાદ દાણાનો કલર અહીંયા જોઈ શકાય છે કે લીલાશ પડતો સફેદ દાણો થાય છે, લીલાશ પડતો સફેદ દાણો, ડાળીની સંખ્યા સાતથી આઠ ડાળીવાળો છોડવો થતો હોય છે. પાકવાના દિવસો એકસો પંદરથી એકસો વીસ દિવસે પાકતો હોય છે. સિંગમાં દાણાની સંખ્યા છ થી દસ દસ દાણા થતા હોય છે. કાપણી માટે અનુકૂળ વેરાયટી હોય તો મશીન કે હાર્વેસ્ટરથી એની કાપણી પણ થઈ શકે છે. અને ઉત્પાદન ઓછામાં ઓછું વીસથી બાવીસ મણ ઉત્પાદન આવતું હોય છે. મહત્તમ ઉત્પાદન પાંત્રીસથી આડત્રીસ મણ સુધી પણ સારા ખેડૂત મિત્રોને મળતું હોય છે. અને ભાવ તો ટૂંકમાં પંદરસોથી માંડી અને બે હજારની આજુબાજુ ભાવ રહેતો હોય છે. તો ટૂંકમાં આ ખેડૂત મિત્રો આપણે સરસ મજાની વાત કરી છે આપણા નવા પાકમાં વટાણા વિશે. તો જો ખેડૂત મિત્રો તમે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માંગતા હોય તો એક વખત આપણા એરિયામાં વાલમ વટાણા બિયારણનું એક એક વીઘામાં વાવેતર કરી અને તમે ઉપયોગ કરી અને જોઈ જોઈ શકો તમારે વટાણાનું ઉત્પાદન કેવું આવે છે. તો એના માટે તમારે વધારે વાવેતર કરવાનું નથી, ફક્ત એક વીઘાથી બે વીઘામાં એકવાર તમે દસથી બાર કિલોનું વાવેતર કરી અને તમે ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો તમે જો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માંગતા હોય તો રેનો કંપનીના આવેલા વાલમ વટાણા વાપરો અને વધારેમાં વધારે ઉત્પાદન મેળવો. તો હવે પછી આપણે ખેતી લાયક નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય.